હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી અને ગુડ મોર્નિંગ નહીં કેવી, કેમ કે અત્યારે છે ને બપોરના વાગી ગયા છે પોણા ત્રણ અને હુવાના તો કંઈ ઠેકાણા નથી. અને આજના વિડીયોની હજી શરૂઆત અત્યારે હું બપોર ત્રણ વાગે કરું છું, કેમ કે કાલનો વીડિયો છે ને એ બનાવવાનો બાકી હતો ને, તો સવારમાં જયદીપ ફોન મારો લઈ અને બનાવવા બેઠા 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 તે બાર વાગ્યા સુધી બનાવી, કેમ કે શોર્ટ વીડિયો બનાવવાનો હતો જે ખુશ ખબર હતી એનો, એટલે જયદીપ કે લાવ હું એડિટ કરતો, તો એમને બનાવ્યો એટલે વાર લાગી. લોંગ વીડિયો મારે એડિટ કરવાનો હોય એટલે કંઈ ઝાઝી વાર ના લાગે. તો ફોન લઈને બેસી ગયા ને કામે તે આજ તો છે ને હજી થોડુંક થયું છે ને થોડુંક બાકી છે, કેમ કે એમાં એ બનાવતા હતા વીડિયો તો મારો જીવે ન્યા ન્યા રહેતો, હું છે ને ઘડીક થઈ ત્યાં જોવા જવું, એમાં મારે કામ બાકી રહી ગયું. અને પછી જો યતરાજને નાસ્તો કેદુનો નત લાયા આપણે, તો આજ છે ને નાસ્તો થોડોક લઈ આવ્યા. અને જો આમને હજી હુવાનું છે બેને, મેં ચા બનાવી દઉં ને બપોરની, પછી પી અને બધાય જાગે અને આમને બેન હુવરાવાના છે. તો હાલો ચા પી લેવી, પછી છે ને જયદીપને યતરાજ બે હુઈ જાય અને આપણે કામ પૂરું કરવી. અત્યારે છે ને પોણા છ થઈ ગયા છે અને સવારનું કામ છે ને આપણે અત્યારે બપોર હાલા સાંજે પૂરું થયું છે. જો કપડાં હંકેલ્યા એ કપડાં મૂકી દેવી. અને આ ભાઈ જો અમારે બેસી ગયા છે આ કોથળો લઈને નાસ્તો કરવાના. હવે છે ને ક્રીમવાળા બિસ્કીટમાંથી પહેલાં ક્રીમ ક્રીમ ખાશે, એવું કામ કરશે એ ભાઈ. હા, તો હવે છે ને સાંજે રાંધવાનો ટાઈમ થયો ને તાર આપણે છે ને સવારનું કામ પૂરું થઈ ગયું. અને અમારે યતરાજથી છે ને આ નળ હરખો ફીટ ના થાય, ટપ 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 જો ચાલુ એટલો મૂકીને આવતો રહે. અને હમણાં તો છે ને જેને ઇન્સ્ટાગ્રામમાં વીડિયો જોયા હશે એને ખબર જ હશે કે સુરતમાં ધુમ્મસ જેવું વાતાવરણ રહેશે એનું કારણ શું છે એમ. તો બહુ ધુમ્મસ જેવું વાતાવરણ છે, સવારે એટલું હોય અને અત્યારે તે છે ને આમ એકદમ નકરું ધુમ્મસ ધુમ્મસ જેવું વાતાવરણ છે. પછી બતાવું, જે સુરતમાં રહેતા હશે એને જોયું જ હશે. પહેલાં તો છે ને મસ્ત આપણે નાળિયેર ખાઈ લઈએ. અને આ નાળિયેર છે ને જો અમારે આમ નામ પડ્યું હોય ને તો કોઈ ના ખાય, પણ આ રીતના તમે ફ્રીઝરમાં મૂકી દો ને બસ મસ્ત કડક થઈ જાય અને બહુ મજા આવે એ નાળિયેર ખાવાની. મારા બે બાજુ દાંત વચ્ચે છે ને જગ્યા બહુ છે એટલે હલવાઈ જાય. તો બતાવો, જો વધારે પડતું છે ને એકદમ ધુમ્મસ જેવું વાતાવરણ જ રહેશે હમણાં તો. જો સામે વધારે લાગે. અને જો હે ને રે ને ભાઈ.
મમ્મી, સાયકલ તો ને બદલાઈ ગઈ.
હા, જો આ રહી ને એ કિરણ હોસ્પિટલ, કેટલું ધુમ્મસ છે તને ખબર છે યતરાજ?
એટલે મમ્મી, આ સાયકલ ટાયર તો બોવાલું તો ને બદલાઈ દો.
હમ મેં પોતા માર્યા હોય તો ગલેરી ધોઈને પોતું માર્યું હોય કે ને બટા?
સાટા ના ઉઠાડે, સાટા ના ઉઠાડે.
હમ તો હુઈને ઉઠ્યા પછી હાથ પગ ધોવાય, માથું વળાય, એવું કરવાનું હોય ને પેલા આપણે.
એ તો થાય, એ તો થાય.
હે થાય એ બધું જ્યારે થવું હોય તો થાય. હવે ભાઈને આપણે હાથ પગ ધોવડાવવાના છે, માથું વળી દેવી, પછી રમે. એક એક પતંગો ચગવાનું ચાલુ થઈ ગઈ છે.
ચાલુ.
આ બાજુ એક જ ચગે છે. હાલો હવે સાંજે શું બનાવશું યતરાજભાઈ?
હમ હું
એ યતરાજભાઈ, સાંજે શું બનાવશું?
પાછળ બનાવવાનું
હમ તારે હગલું બે જાય હેઠો અને ખાઈ લે, બિસ્કિટ ખાવાના જાય ને મેગી કાચી હું નહીં ખાવા દઉં તને.
ચાલે થઈ ગયું. ચાટ ચાટ નહીં, આ બનાવી દે.
તો નહીં,
ના બનાવી
એ બે દિયા બે દિયા ના ખવાય, તારે હગું પેટમાં દુખે મેગી.
એટલે તાચી નહીં.
હા પાકી તે પેલા હાથ પગ ધો, માથું હોય
દાદાનું
ચાલ જવાન ના હોય તો હું એમને એમ રહેવાનું.
બધા લોહાનું લાગે.
અને હું છે ને અમારે ક્રીમ ખૂટી રહી છે આજ,
ઉડે
તો બપોર નાસ્તો લેવા જ્યાં તાર ભૂલી જઈ લાવવાની ક્રીમ.
ઉડે
ક્રીમ ખૂટી રહી છે ને.
બેન ને
તું શું કરેશ?
બાબાનું
જો એ રીતના છે ને બ્લુટૂથ લઈ આ શું લેવા લાવ્યો તું?
રામ લાઈને
નહીં, તાર કાનમાં રહેતા જ નથી અને નખાય નહીં.
ઓલું એસી નહીં, ઓલું એસી
હેન્ડસ્પ્રી ના લેવાય નાના છોકરાને.
રાઈટ ના હવે
નાય રે ના,
હું મોટો બોલાઈને
ચાય મોટો નથી, મોટો સુવાળા લે.
હવે
અત્યારથી બોલો એને કાનમાં બ્લુટૂથ ભરવા છે અને હેન્ડસ્પ્રી લેવી છે.
આમ ચાલતો ચાલતા ચાલતા મોટો હોય એટલો
જો મારો છોકરો મારી જેવડો થવાય
આટલો મોટો હું
આટલો ને હજી બે વરમ તું માર જેવડો થઈ જઈશ યતરાજ.
એટલો હું બેસી જાય એટલો આયા હું ઓછી જઈશ.
હું અઠ્યાવીસ વર્ષની થઈશ ને તઈ મારો છોકરો માર જેવડો થઈ જશે. કા તાર મારો છોકરો આઠ વર્ષ આલા. હમ મારો છોકરો, હું અઠ્યાવીસ વર્ષની થઈશ તાર મારો છોકરો આઠ વર્ષનો થશે ને માર જેવડો થઈ જશે હાઈટમાં, બરોબર ને?
એટલે
અગરબત્તી અગરબત્તી કરવાની છે.
હા
જો અમારી યતરાજને પાછી છે ને એવી ખબર પડે કે ટાઈમે દીવાબત્તી કરવી પડે, એવી ખબર પડે ને. પેલા હાથ પગ ધોવાય પછી એ દીવાબત્તી કરાય, એવું નથી કીધું મેં તને કોઈ દિવસ? ઈન અમારે છે ને તુલસીમાં બીલીમાં પાણી પાવાનો, દીવાબત્તી કરવાનો, આરતી કરવાનો એવો વધારે શોખ. કા દેહમાં અમે જાવીને તે ન્યા છે ને અમારા પપ્પા સવારમાં આરતી કરતા હોય તો એ ભાઈ છે ને બે જાગી ગયો હોય ને તો એ ચા દૂધ ના પીવે, એમ કે આરતી ચાલુ છે ને તો મારે ચા દૂધ નથી પીવું, હું પછી પીશ. અને અહીંયા સુરત હોય ને તો સવારમાં જાગીને રાયડું નાખે, ચા લાય ચા લાય ચા લાય. દેહમાં આરતી ચાલુ હોય એટલે થોડીક વાર બેહે. એ મૂકી દે, પેલા હાથ પગ ધોવાના છે બટા.
આ દૂધો ને આ દૂધો પેલા દૂધો
એમ હાલ ધોવરાવ, હાલ હાલમાં દીકરો. હું ધોઈને આવી, તાર હગું હજી કામ કરીને આવી, ધોયેલા જ હોય.
હવે છે ને હાલ તું ઈતે ધો હાલ હાલ તું ઈતે
આપણે યતરાજને છે ને હાથ પગ ધોવડાવી દીધા છે અને માથું વળી દીધું, પણ એ ભાઈએ વીખી નાખ્યું તરત ને તરત. જો જો જો, એમ ના હોય, આમ હોય. લે હવે દીવાબત્તી કરી નાખવી, પછી લોટ બાંધી દેવી. શાક સીનું બનાવું છે હજી કાંઈ નક્કી નથી, બરોબર ને?
ઓલું બનાય તમે
મેગી ન ખાવી, એ ભાઈને મેગી ખાવી. હાલો પછી વિચારી.
What the sadaqas?
સાંજે જમવામાં છે ને જો આપણે બટેકાની ભાજી બનાવી નાખી છે અને રોટલી બનાવવાની છે, તો ભાજી અને રોટલી જમવાનું છે સાંજે આપણે, તો રોટલી બનાવી નાખ. અત્યારે છે ને આપણે જો બનાવી નાખ્યા છે બટેકા ભૂંગળા. પહેલાં બટેકાની ભાજી અને રોટલી બનાવ્યું. તે મારે મારે શું કરવું હતું, બટેકાનું રસાવાળું શાક કરવાનું હતું અને રોટલી કરવાની હતી. તે મેં છે ને લોટ બાંધ્યો અને રોટલી કરી, અલા રોટલી કરી અને મેં કીધું રસાવાળું બટેકાનું શાક કરી નાખું. તો જયદીપ કે ભાજી ખાવી છે, તો પછી ભાજી કરવી એટલે સૂકી ભાજી હોય તો રસો થાય ને એટલે શાક વધારે જોવે, તો એ કે ભાજી કરવી છે. એટલે મેં જેટલા બટેકાનું જેટલા બટેકા બધાયના બાફ્યા હતા ને તો હેતરાજે ને જયદીપે બે ખાઈ લીધું અને મારે ખાવાનું બાકી હતું. તો મેં છે ને પાછા થોડાક બટેકા બાફવા મૂકી દીધા અને બટેકા ભૂંગળા બનાવી નાખ્યા. એટલે આજ છે ને અત્યારે બે વસ્તુ નહોતી બનાવી, એકમાં જ બધાને જમી લેવાનું હતું તોય બનાવવી પડી. તો હાલો હવે છે ને આપણે બટેકા ભૂંગળા ખાઈ લઈએ.